જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતા.
હાલો મિત્ર, આજે એક તમારા માટે ન્યૂ બાંધકામ, ગેટપેક society, C C T V camera, security guard અને પ્રાઇમ લોકેશન અને એલિવેશન સાથેના tenement વેચવાના છે. હવે થોડા ઘણા જૂજ જ બાકી રહ્યા છે, તો વહેલા તે પહેલાં કરવાનું છે. આ છે આપણું ફળિયું. ફળિયામાં ગેટ તમે જોઈ શકો છો, ભોંટાકો છે, આરએમસી લાઇન છે, પાણીનો બોર છે, દાર છે, પાણીની કોઈ સમસ્યા નથી. બહારથી સીડી, બે ફેમિલી રહી શકે. ફળિયામાં પણ જનરલ ટોયલેટ બાથરૂમ આપેલા છે. આ છે આપણો મોટો વિશાળ હોલ. હોલ પછી આગળ હાલીએ એટલે કિચન અને બધી જગ્યાએ લાદીકામ કમ્પ્લીટ કરેલું છે. માર્બલના ગોળા છે કમ્પ્લીટ, ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે છે, એટલે વહેલા તે પહેલાં કરવાનું છે. આ કિચન કિચન હોલ જોયો આપણે, ફળિયું જોયું, પછી આપણે અંદર આવીએ એટલે આ આપણો માસ્ટર બેડરૂમ. તેમાં પણ એલિવેશન કમ્પ્લીટ છે, એટલે જેમ કે વિન્ડો લગાવેલું, એટેચ ટોયલેટ બાથરૂમ, તેમાં પણ માર્બલના ગોળા આપેલા છે. ટાઇટલ ક્લિયર, સાડા બાસઠ વાર જગ્યા છે અને વન બીએચકેની છે, વન બીએચકે ઉપર. અને આ છે આપણો પાછળનો વોચ એરિયા, સેફ્ટી ગ્રીલ સાથે, તેમાં પણ લાદીકામ બધું કમ્પ્લીટ. અને આ છે આપણો ટેરેસ. ટેરેસથી તમે લુક જોઈ શકો છો. આ રીતે કંઈક બતાવવામાં આવેલું છે. અને આની આપણે એડ્રેસની વાત કરીએ તો કુવાડવા રોડ, ગ્રીન લાઇન ચોકડીથી નજીક, રાજકોટ. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ કરો. અને કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર રાખેલી છે સાડત્રીસ લાખ રૂપિયા, તેમાં પણ સામે બેસીને થોડું ઘણું માન સન્માન રહી શકે. હવે આપણે આ જોઈશું ઉપરનો માળ. આ ઉપરનો બીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ કમ્પ્લીટ. બે માળનું બાંધકામ છે, એટલે બે ફેમિલી આરામથી રહી શકે. બહારથી સીડી હોવાના કારણે ભાડે પણ તમે આપી શકો છો.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.